આગામી દિવસોમાં ગુજરાતમાં બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે ત્યારે વડોદરાની મધ્યસ્થ જેલમાંથી ધોરણ દસમાં ચાર અને ધોરણ બારમાંથી ચાર વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપવાના છે આગામી સત્યાવીસમીથી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે પરીક્ષાઓને લઈને તંત્ર તમામ તૈયારીઓ પૂર્ણ કરવાની આરે આવ્યું છે ત્યારે આ વખતે વડોદરા મધ્યસ્થ જેલમાંથી પણ બંદીવાનો બોર્ડની પરીક્ષા આપવાના છે ધોરણ માંથી ચાર બંદીવાન તેમજ ધોરણ માંથી ચાર એમ આઠ બંદીવાન બોર્ડની પરીક્ષા આપશે સીસીટીવીની નિગરાણી વચ્ચે જ આ બંદીવાન પરીક્ષાઓ આપશે બંદીવાન પોતાનું ભવિષ્ય સારું કરી શકે તે માટે જેલ પ્રશાસન દ્વારા તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે આ વખતે એસએસસી અને એચએસસીની જે બોર્ડની એક્ઝામ લેવાની છે વડોદરા મધ્યસ્થ જેલ ખાતે એમાં એસએસસીમાં કુલ ચાર બંદીવાનો છે જેમાં બે રિપીટર છે અને બે ફ્રેશર છે જ્યારે એચએસસી એટલે કે ધોરણ બારમાં ચાર બંદીવાનો આ હાલ એક્ઝામ આપી આપવાના છે જેમાં દાહોદ સબ જેલમાંથી પણ એક બંદીવાને અહીંયા પરીક્ષા શિફ્ટ કરવાના છે કયા પ્રકારનું આ પ્રોસેસ હોય છે કેવી રીતે પ્રોસેસમાં એવું છે કે જેવી રીતે સામાન્ય રીતે દરેક શહેરોમાં અને સ્કૂલોમાં બોર્ડની પ્રક્રિયા થતી હોય છે જેમ કે વિડીયો એટલે કે શું કહેવાય કેમેરાની સામે જ એક્ઝામ લેવાની હોય છે એવી રીતે અમે પણ અહીંયા અમારી જે ક્વોરન્ટાઇન છે એમાં કેમેરાની સામે જ આ એક્ઝામ લેવાશે જેમાં સરકારી પ્રતિનિધિ બોર્ડ તરફથી આવે છે અને રિલીવર અને સુપરવાઇઝર એ અમારી તરફથી અમે અહીંયા નિયુક્ત કરીએ છીએ સર આપણે સામેથી કહેતા હોય છે એક્ઝામ આપી છે કે શું હોય છે હા જે બંદીવાનું કોઈને કોઈ કારણ વરસાદ ભૂતકાળમાં પરીક્ષા આપી શક્યા નથી અથવા તો એમનું શિક્ષણ છૂટી ગયું છે એવા બંદીવાનું સામેથી અમે જ્યારે અમારે અહીંયા જેલમાં જ રેડિયો સ્ટેશન છે જેમાં એનાઉન્સમેન્ટ કરતા હોય છે બોર્ડની પરીક્ષાના લગભગ છ મહિના પહેલાં કે કોને એચએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષા આપી છે તો એના અનુસંધાને જે પણ બંદીવાનો ઈચ્છુક હોય પરીક્ષા આપવા માટે એ લોકોને અમે એમના નામ મંગાવે છે અને એ લોકો સ્વેચ્છાએ આવતા હોય છે અને એ લોકો ઈચ્છા દર્શાવે છે એમને એકવાર ફોર્મની પ્રક્રિયા થયા પછી એમને અહીંયાથી જ અમારા કેદી પર ફંડ દ્વારા અને સ્વૈચ્છિક સંસ્થાઓ પણ જો કોઈ આપવા માંગતી હોય તો એમને તમામ પ્રકારનું સાહિત્ય મટીરિયલ પૂરું પાડવામાં આવે છે ત્યારે પછી તૈયારી કયા કયા સમયે કરતા હોય છે જનરલી એવું હોય છે કે તૈયારીમાં તો એવું છે કે એમની બોર્ડની જે એમની બેરેક હોય છે એમાં જ એ લોકો પોતાનું જે સાહિત્ય હોય છે એના અનુસંધાને તૈયારી કરતા હોય છે છતાં પણ જો બંદીઓનો એવી ઈચ્છે કે અમને આના માટે કોઈ ટ્યુટર જોઈએ છે તો ઘણા બધા બંદીઓના એવા હોય છે કે જે પોતે શિક્ષક હોય છે અથવા તો એમને કોઈ ટ્યુશનનો ક્લાસનો અનુભવ હોય છે અથવા પોતે ભણાય શકે એવી ક્ષમતાઓ વાર હોય છે તો એમનું પણ અમે ટ્યુશનની વ્યવસ્થા અંદર ગોઠવતા હોઈએ છીએ બિલકુલ બિલકુલ ઘણા બધા કેદીઓ એવા છે જેમાં કેમ કે આ બારની બારમાની ધોરણની જે એક્ઝામ આપી રહ્યા છે એમાંથી લગભગ ત્રણેક કેદીઓ તો એવા જ છે કે જે છવ્વીસ સત્યાવીસ વર્ષની એજના છે અને એ લોકોએ પોતે જ ઈચ્છા દર્શાવી છે કે અમારે ધોરણ બારની પરીક્ષા જે અધૂરો અભ્યાસ હતો દસ સુધી અમે ભણ્યા છીએ તો અહીંયાથી બારનું ધોરણ બારની પરીક્ષા આપીને હવે જે ઇગનુ અને આંબેડકરના જે સ્નાતકના કોર્સ ચાલે છે એમાં અમારે સ્નાતક કરવું છે તો એ બહુ સારી વાત છે કે બંદીમાનો પોતે જ ઈચ્છા દર્શાવે છે કે અમારે આગળ કંઈક કરવું છે અને ભણવું છે અને તમને ખબર છે કે જેલમાં અમે તમામ પ્રકારના વોકેશનલ ટ્રેનિંગ આપીએ છીએ જેમ કે કડિયા કામ છે વેલ્ડિંગ વર્ક છે સુથારી કામ છે દરજી કામ છે અને અત્યારે હાલ પ્લમ્બિંગનો પણ અમે કોર્સ ચાલુ કર્યો છે તો એ વોકેશનલ ટ્રેનિંગ સાથે સાથે એમનું એજ્યુકેશનલ ટ્રેનિંગ પણ એ લે અને આગળ ભણતા થાય ગ્રેજ્યુએશન કરે માસ્ટર કરે તો એ પ્રકારની તમામ સુવિધા તમામ પ્રકારની મધ્યસ્થ જેલોમાં અને બધી જેલોમાં અવેલેબલ છે સર એવા કોઈ ડેટા આપણી પાસે છે કે જેને દસમું અને બારમું પાસ કરી ચૂક્યા છે સક્સેસફુલી અને જી એ હવે સારી એક ભણતરવાળી જીવન જી તમે લાસ્ટ ટાઈમની વાત કરું તો લાસ્ટ ટાઈમ અમે બાર એચએસસીની એક્ઝામમાં લગભગ પાંચ બંદીવાનો અપીર થયા હતા એમાંથી ચારેક બંદીવાનો તો ફૂલ્લી પાસ થયા છે અને એ લોકો હાલ આંબેડકર યુનિવર્સિટીમાં ગ ગુજરાતી મીડિયમમાં સ્નાતકનો કોર્સ કરી રહ્યા છે સર શું માનું છો કે જે પ્રકારે આજે જે વેલફેર એક્ટિવિટી જે વડોદરા સેન્ટ્રલ દ્વારા કરવામાં આવી રહ્યું છે આ ખૂબ સહનીય છે અને જે એક ગુનાહિત દુનિયામાંથી હવે એક સારી તરફ વળી રહ્યા છે તમને ખ્યાલ હશે કે એક તો એન્વાયરમેન્ટ દરેક વ્યક્તિ માટે પોતાના વિકાસ કરવા માટે બહુ જરૂરી છે અને હાલ તમે જેલો જુઓ તો જેલોમાં રિફોર્મેશન અને રિહેબિટેશન ઉપર મુખ્ય ભાર આપવામાં આવે છે જે જેથી કરીને બંદીવાન એના જેટલા પણ સમય માટે જેલમાં હોય ત્યાં સુધી એ એનું રિફોર્મેશન થાય એ સુધારણામાંના અંતે પછી જ્યારે પણ સારો નાગરિક બનીને સમાજમાં જાય તો એને કોઈ જાતનું એવું થાય નહીં કે ભાઈ મેં જેલમાં મારો સમય મેં બરબાદ કર્યો છે પણ અહીંયા એ વોકેશનલ ટ્રેનિંગ લે થોડું અભ્યાસક્રમમાં ભાગ લે થોડું આગળ ભણે અને એના કારણે થાય છે કે એ જ્યારે પણ બહાર જાય છે ને ત્યારે એને સીધું જ સમાજમાં ભળી જાય છે એને એવું નથી લાગતું કે મને હું હવે જીરો છું પણ અહીંયા અમે એને એ પ્રકારનું એન્વાયરમેન્ટ આપીએ છીએ કે જેથી કરીને એ સારો એક નાગરિક બનીને સમાજમાં જાય અને સારા નાગરિક બનીને પોતાના કુટુંબમાં સમાજમાં સ્થિર થાય અને ફરી પાછી આ ગુનાહિત પ્રવૃત્તિમાં ના પડે અને આ દુનિયામાં પાછો ના આવે હું વેલફેર ઓફિસર મહેશ રાઠોડ અને છેલ્લા ચૌદ એક વર્ષથી અહીંયા જ ફરજ બજાવું છું અને મેં ઘણા બધાને મારી સામે જ બંદીઓને સુધારતા જોયા છે અને એમનામાં પરિવર્તન પણ જોયું છે